ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે બકુલ પટેલ. ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. આણંદમાં આંકલાવ તાલુકાના કોસિંદ્રા ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી અગિયાર વર્ષની વિદ્યાર્થિનીને વિવિધ બહાનાથી પોતાની પાસે બોલાવી નરાધમ શિક્ષક તેણીના શરીર ઉપર હાથ ફેરવી શારીરિક છેડછાડ કરતો હતો. વિદ્યાર્થિનીએ જ્યારે આ વાત પરિવારજનોને કહી ત્યારે પરિવારજનોએ શાળામાં પહોંચી હોબાળો મચાવી દીધો હતો. હોબાળો મચાવી નરાધમ શિક્ષક વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ આપતા જ પોલીસે આરોપી શિક્ષકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઘટના છે આણંદ તાલુકાના કોસિંદ્રા ગામની પ્રાથમિક શાળામાં ગણિતના શિક્ષકે બે વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક છેડછાડ કરતા શિક્ષણ જગતને લાંછન લાગે તેવી ઘટના સામે આવી છે. કોસિંદ્રા પ્રાથમિક શાળામાં છેલ્લા ત્રણ વર્ષથી ફરજ બજાવતા ગણિતના શિક્ષક કિરણે છેલ્લા પચીસ દિવસથી બે વિદ્યાર્થીનીઓ પર પોતાની દાનત બગાડી હતી અને બંને વિદ્યાર્થીનીઓને હોમવર્ક બતાવવા સહિતના બહાને તે પોતાની પાસે બોલાવતો હતો અને વિદ્યાર્થીનીઓના શરીર ઉપર હાથ ફેરવી તેણીની શારીરિક છેડછાડ કરતો હતો. વિદ્યાર્થીનીઓ ડરના મારે આ વાત કોઈને કહેતી ન હતી અને શિક્ષકના આવા વર્તનથી કંટાળેલી એક વિદ્યાર્થીનીએ તો છેલ્લા પંદર દિવસથી શાળામાં જવાનું જ બંધ કરી દીધું હતું. જ્યારે માતાએ બાળકીને શાળાએ કેમ નથી જતી તેમ પૂછતા તે પેટમાં દુખે છે જેવા બહાના બતાવી શાળામાં જઈ રહી ન હતી, જેથી ફાવટ શિક્ષકને આવી જતા તેણે બીજી વિદ્યાર્થીનીને વધુ છેડછાડ કરી હતી. તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરીના રોજ શુક્રવારે સવારે શાળામાં શિક્ષક કિરણ વાળંદે અગિયાર વર્ષીય વિદ્યાર્થીનીને હોમવર્ક બતાવવાના બહાને પોતાની પાસે બોલાવી હતી અને તેણીનો હાથ પકડી તેના શરીરે હાથ ફેરવ્યો હતો અને વિદ્યાર્થીનીએ પોતાની તરફ ખેંચતા વિદ્યાર્થીની ગભરાઈ ગઈ હતી અને ત્યાં જ રડી પડી હતી, જેથી શિક્ષકે તેનો હાથ છોડી દીધો હતો. છૂટ હાથ છૂટતા જ વિદ્યાર્થીની સીધી ઘર તરફ દોડી ગઈ હતી અને ઘરે જઈ પોતાની માતાને સમગ્ર ઘટના અંગે રડતા રડતા જણાવ્યું હતું, જેને લઈ માતા અને પરિવારજનો તુરંત જ વિદ્યાર્થીનીને લઈ શાળાએ પહોંચ્યા હતા. તેમજ ગામમાં પણ વાત પ્રસરી જતા અન્ય વાલીઓ પણ શાળામાં પહોંચી ગયા હતા. શાળામાં પહોંચેલા વાલીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો અને શિક્ષકને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની માંગ કરી હતી. ઘટનાની જાણ આંકલાવ પોલીસને થતાં પોલીસ કાફલો પણ શાળામાં દોડી ગયો હતો. મામલે થાળો પાડવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ વાલીઓ અને ગ્રામજનો ખૂબ જ આક્રોશમાં હતા, જેને લઈ શાળાને છોડી મૂકવામાં આવી હતી. બીજી તરફ વાલીઓ આંકલાવ પોલીસ મથક ખાતે પહોંચી ગયા હતા અને નરાધમ શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આંકલાવ પોલીસે શિક્ષક કિરણ બુધાભાઈ વાળંદ વિરુદ્ધ ઇન્ડિયન પિનલ કોડની કલમ નંબર ત્રણસો ચોપન, પોક્સો તેમજ અન્ય કલમ હેઠળ ગુનો નોંધી શનિવારે બપોરે ત્રણ કલાકે આરોપી શિક્ષકને ઝડપી પાડ્યો હતો અને આ મામલે સીપીઆઈને તપાસ સોંપવામાં આવતા સીપીઆઈ દ્વારા તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો હતો. આ બાબતે પેટલાદ ડિવિઝનના ડીવાયએસપી પી કે દિયોરાના જણાવ્યા મુજબ આરોપી શિક્ષક કિરણ બુધાભાઈ વાળંદ છેલ્લા કેટલાક દિવસોથી બંને વિદ્યાર્થીનીની સાથે શારીરિક અડપલા કરતો હતો, જેને લઈ પોલીસે શિક્ષક વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કોસિંદ્રા પ્રાથમિક શાળામાં એક કિરણકુમાર વાળંદ, જે બીએસસી બીએડ થયેલા શિક્ષક છે, ધોરણ છમાં ગણિત વિષય ભણાવતા હતા. છ છઠ્ઠા વર્ગની બે દીકરીઓને છેલ્લા પંદરેક દિવસથી તેમણે શારીરિક અડપલા કર્યા હોય તેવી તેના માતા અને પિતાની રજૂઆત આવેલી ગઈકાલે, જેના આધારે આ શિક્ષક વિરુદ્ધ ગુનો દાખલ કરી પોક્સોની જુદી જુદી કલમ નીચે તેમને હાલમાં અટકમાં લેવામાં આવ્યા છે અને સીપીઆઈ બ્રહ્મભટ્ટ આ ગુનાની તપાસ કરી રહ્યા છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।